કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાધે. હિંડોળાનો ઉત્સવ ચાલુ થઈ ગયો છે અને એક મહિના સુધી હિંડોળો ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવે છે. દરેક ભક્તો ભગવાનને લાડ કરે છે અને લાડ કરીને નવા નવા હિંડોળા શણગારે છે અને પ્રસાદ પણ ઘરેથી બનાવી અને બહારથી પણ મીઠાઈઓ લાવીને ભગવાનના ચરણમાં મૂકે છે. યશોદા માતા અને નંદજી કૃષ્ણજીને પારણામાં ઝુલાવતા હોવાથી એવી માન્યતા છે કે એટલે હિંડોળાનો ઉત્સવ ઉજવાય છે. વ્રજની ગોપીઓ સહિત તમામ ભક્તો આનંદ અવનવી વસ્તુઓ આપીને ઉજવે છે. મુખ્ય વસ્તુ હિંચકામાં જે કચૂર કચૂર અવાજ આવતો હોય છે ત્યારે તેલ પૂરવાથી અવાજ બંધ થઈ જાય છે. એવી જ રીતે જીવનરૂપી હિંડોળામાં આ મારું, આ તારું, એ બધા અવાજોને આવવા લાગે છે ત્યારે સ્નેહના તેલ પૂરીને સમસ્યાનો અંત લાવવો જોઈએ. અને ચડતી પડતી પણ આવે છે, સુખ દુઃખ પણ આવે છે, પણ હિંડોળો આપણને આ ઉત્સવ શીખવે છે કે સ્નેહથી આપણે રહીને એકબીજાને મદદ કરીને આપણી સમસ્યાઓનો આપણે હલ લાવી શકીએ. હિંડોળાનો ઉત્સવ એટલે ભગવાનને લાડકોડ અને ભક્તિથી ભગવાનના નજીક આવવાનો ઉત્સવ છે અને દરેક ભક્તો ભગવાનને લાડ કરીને અને જુદા જુદા શણગારો કરીને ભગવાનની ભક્તિ કરીને આખો મહિનો કાઢે છે.